હેલો ફ્રેન્ડ્સ, હું દીપાલી તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે આ રસોડે બનાવીશું મસ્ત મજાનું ભરેલા કારેલાનું શાક, સાથે સાથે એકદમ ટેસ્ટી એવો કારેલાનો મસાલો પણ શીખીશું. ફ્રેન્ડ્સ, જો તમે આ રીતથી કારેલા બનાવશો તો બધાને કારેલા ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવીએ. કારેલા માટેનો મસાલો તૈયાર કરીએ. મેં અહીં કાસ્ટ આયર્નનું પેન લો ટુ મીડિયમ ફ્લેમ પર ગરમ થવા મૂકી દીધું છે. સૌપ્રથમ આપણે મગફળીને શેકી લેશું. હવે આ જ પેનમાં તલને થોડાક શેકાઈ જાય પછી સાથે સાથે વરિયાળી પણ શેકી લેશું. કારેલા માટેનો મસાલો તૈયાર કરીએ. અહીં આપણે શેકેલા દાણા, તલ, વરિયાળી અને ચવાણું લીધું છે, જેને આપણે પલ્સ મોડ ઉપર મિક્સરમાં સરસ પીસી લેવું. તમે જોઈ શકો છો આ રીતનું ટેક્સચર રાખવું. હવે એક બાઉલમાં ચવાણાનો ભૂકો, મગફળીનો ભૂકો, તલ અને વરિયાળીનો ભૂકો લઈ લઈએ. હવે ધાણા જીરું, મરચું પાવડર અને નિમક સ્વાદ અનુસાર લેશું. ગરમ મસાલો, સંચળ પાવડર, મરી પાવડર, હિંગ, આમચૂર અને ગોળ નાખી બધું સરસ મજાનું મિક્સ કરી લઈએ. ગોળને મિક્સ કરવા માટે આપણે હાથેથી સરસ મિક્સ કરી લેશું. મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો આપણે એરટાઈટ બોટલમાં ભરીને ફ્રીજમાં 1 મંથ માટે સ્ટોર કરી શકીએ છીએ. હવે કારેલાનું શાકની તૈયારી કરીએ. એના માટે સૌપ્રથમ એક કુકરમાં પાણી એડ કરીશું. તેમાં હળદર અને મીઠું એડ કરીશું. તેને બરાબર મિક્સ કરી લેશું. હવે આ મિશ્રણમાં કારેલા એડ કરી લઈએ. અહીં મેં છાલ ઉતાર્યા વગરના આખા જ કારેલા લીધા છે.
અને કુકરને બંધ કરીને 3 વિસલ કરી લેશું. આપણી 3 સીટી થઈ ગઈ છે. હવે આપણે કુકર ખોલીને કારેલાને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, કારેલા સરસ બફાઈ ગયા છે. હવે કારેલાને એક પ્લેટમાં કાઢી અને થોડા ઠંડા થવા દઈએ. હવે આ રીતે વચ્ચેથી કાપો પાડી અને આપણે બીને કાઢી લેશું. હવે આપણે કારેલાના નાના નાના પીસ કરી લઈએ. આપણે આખા પણ રાખી શકીએ. અહીં કારેલાની સાઇઝ બહુ મોટી છે એટલે હું એના પીસ કરી લઉં છું. હવે તૈયાર કરેલો મસાલો કારેલામાં સરસ ભરી લેશું. વઘાર માટે મેં અહીં એક હાંડી મીડિયમ ફ્લેમ પર ગરમ થવા મૂકી છે. તેમાં તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે રાઈ નાખીશું, જીરું નાખીશું. રાઈ ક્રેકલ થઈ જાય પછી હિંગ નાખીશું. હવે કોબી નાખી 60 સેકન્ડ માટે સાતળી લેશું. હળદર નાખી હળદરને સહેજ મિક્સ કરીશું અને ટમેટાં નાખી દઈશું. હવે સ્વાદ અનુસાર નિમક નાખીશું. બધું સરસ મિક્સ કરી લેશું. અહીં મીઠું નાખતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવું, કારણ કે આપણે મસાલામાં પણ મીઠું નાખેલું છે અને કારેલા બાફતી વખતે પણ મીઠું નાખેલું છે. હવે 1થી 2 મિનિટ ઢાંકીને ટમેટાને ચડવા દેશું. ઢાંકણ ખોલીને આદુ મરચાંની પેસ્ટ નાખી થોડી સાતળીશું. હવે ધાણા જીરું, મરચું પાવડર, દેશી ખાંડ, આમચૂર અને ગોળ નાખીને ગોળને સરસ મિક્સ કરી લેશું.
સાથે સાથે આપણે બનાવેલો થોડો મસાલો પણ નાખીશું. મસાલાને પણ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે જે કારેલા તૈયાર કર્યા છે તે હળવા હાથે એડ કરીશું. કારેલાને હળવા હાથે મસાલા અને ગ્રેવી સાથે મિક્સ કરીશું. ઢાંકીને 2થી 3 મિનિટ માટે ચડવા દેશું. આ દરમિયાન વચ્ચે એકાદી વાર ચલાવી લેવું, જેથી શાક નીચે બેસી ન જાય. હવે 3 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણું કારેલાનું શાક સરસ મજાનું રેડી થઈ ગયું છે. તો ચાલો સર્વ કરીએ.